અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadના સરખેજ વિસ્તારમાં એક હોસ્પિટલમાં દર્દીનું મોત નીપજતા ઉશ્કેરાયેલા પરિવારજનોએ ડોક્ટર સાથે મારામારી કરીને હોસ્પિટલમાં તોડફોડ કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. અંગે પ્રાપ્ત વિગતો મુજબ વેજલપુરમાં રહેતા ડોક્ટર ઉઝેર શેખ 36 વર્ષીય મકરબા હેડક્વાર્ટર ખાતે ફેઇથ નામની હોસ્પિટલ ધરાવે છે. 4 એપ્રિલના રોજ તેમની હોસ્પિટલમાં આલમ ખાન નામના દર્દીના ધબકારા ઘટી જતા દાખલ કરવામાં આવ્યો હતો કે જ્યાં સારવાર બાદ આલમ ખાનની તબિયત સુધારતા 6 એપ્રિલના રોજ તેને ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો. જોકે ગઈકાલે સાંજે ફરીથી આલમ ખાનની તબિયત લથડતા તેના પરિવારજનો ફરીથી તેને હોસ્પિટલ લઈ આવ્યા હતા. જોકે તે હોસ્પિટલ પહોંચે તે પહેલા જ આલમ ખાનનું મોત થઈ ગયું. આમ છતાં ડોક્ટર ઉઝેર શેખે સીપીઆર આપી આલમ ખાનને જીવનદાન આપવાનો પ્રયત્ન કરી જોયો હતો. આમ છતાં આલમ ખાનનો જીવ નહોતો બચ્યો. આ બાબતે જાણ થતાં આલમ ખાનની સાથે આવેલા તેમના 4 જેટલા સગાઓ ડોક્ટર સાથે ગાળાગાળી કરવા લાગ્યા અને આ દરમિયાન મામલો ઉગ્ર બનતા દર્દીના પરિવારજનોએ ડોક્ટરને ગરદાપાટુનો માર માર્યો હતો. આ સાથે જ હોસ્પિટલમાં તોડફોડ કરવા લાગ્યા હતા. જો કે ડોક્ટર ઉઝેર શેખે બૂમાબૂમ કરતા ચારે જણા આલમ ખાનનો મૃતદેહ લઈને હોસ્પિટલમાંથી જતા રહ્યા અને જતા જતા જોઈ લેવાની ધમકી આપી હતી. આ મામલે ડોક્ટર ઉઝેર શેખની ફરિયાદને આધારે સરખેજ પોલીસે 4 જણા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.